આણંદ ખાતે પોસ્ટ ઓફિસમાં કેવાયસી અપડેટ કરવા માટે લોકોની લાંબી લાંબી સવારથી લાઈનો જોવા મળી રહી છે. પોસ્ટનું વહીવટીતંત્ર સહયોગ નહીં આપતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ અરજદારો દ્વારા કરવામાં આવી છે. સવારથી સાંજ સુધી લોકો લાઇનમાં ઊભા હોય છે. હવે જોઈએ ખેડા AAMTAK NEWS બ્યુરોમાંથી ઈશ્વર પરમારનો એક વિસ્તૃત અહેવાલ. આણંદમાં આણંદની પોસ્ટ ઓફિસમાં ખાસ કરીને રાશન કાર્ડની કેવાયસી કરવા માટે લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. ખાસ કરીને પોસ્ટનું વહીવટીતંત્ર આ બાબતે બિલકુલ સહયોગ નહીં આપતા હોવાના કારણે જે કેવાયસી કરવા માટે આવતા અરજદારોને ભારે તકલીફ ભોગવવી પડતી હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ જોવા મળી રહી છે. ખાસ કરીને અમારા પ્રતિનિધિની જાત તપાસમાં જાણવા મળ્યું હતું કે આણંદનું વડું મથક, ખાસ કરી આણંદનું વડું મથક એટલે કે આણંદની પોસ્ટ ઓફિસમાં જે કેવાયસી કરવામાં આવી છે, કેવાયસી કરવા માટે લોકો એકત્ર થઈ ગયા છે. મોટી સંખ્યામાં લોકો પોસ્ટ ઓફિસમાં કેવાયસી કરવા માટે આવતા હોય છે, પરંતુ વહીવટીતંત્રના સહયોગ નહીં હોવાના કારણે સમયસર લોકોની કેવાયસી અપડેટ થતી નથી. પરિણામે રોજબરોજ ધક્કા ખાય છે, લાઈન લાંબી લાંબી લાઈનો જોવા મળે છે. સવારથી જ પોસ્ટ ઓફિસમાં કેવાયસી અપડેટ કરવા માટે લાંબી લાંબી લાઈનો જોવા મળતી હતી. ક્યાંક ને ક્યાંક ટ્રાફિકના પ્રશ્નો પણ ખડા થતા હોય છે. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને પોસ્ટના અધિકારીને રજૂઆત કરવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવતા આખરે લોકો રોષે ભરાયા હતા અને તાત્કાલિક અસરથી પોસ્ટ ઓફિસના જવાબદાર વહીવટીતંત્ર સામે ચોંકાવનારા આક્ષેપો કર્યા હતા. જ્યાં સુધી આ પરિસ્થિતિ હલ નહીં થાય તો આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ લોકોએ ચીમકી આપી છે અને પોસ્ટનું વહીવટીતંત્ર પ્રતિ જેમ નિર્ભર બની રહ્યું છે.
આણંદ જિલ્લાની અંદર આણંદની બસ સ્ટેન્ડની બાજુમાં આવેલી પોસ્ટ ઓફિસે જે આધાર કેન્દ્ર ચાલે છે, એ આધાર કેન્દ્રની અંદર કાલે હું આવીને ગઈ તો જે આધાર કાર્ડનું જે પ્રોસેસ કરે છે એ ભાઈએ એમ કીધું કે ભાઈ, અમે કાલે પચાસ ટોકન આપવામાં આવશે અને પચાસ ટોકનથી જ કામ થશે, એટલે કાલે તમારે સવારે વહેલા આવી જવું. આજે સવારે વહેલા હું અહીં ગાડી આવી અને અહીંયા મેં પરિસ્થિતિ જોઈ તો અહીંયા પબ્લિક બહુ જ હેરાન પરેશાન છે અને દરેક પબ્લિકને ધક્કા ખવડાવવામાં આવે છે અને ધક્કા ખવડાવવા છતાં પણ કામગીરી થતી નથી. તો હું એટલું જ કહેવા માગું છું કે ભાઈ, આ કયો નિયમ છે કે તમે અહીં ગાડી પચાસ ટોકન દ્વારા તમે આધાર કાર્ડની અંદર તમારી એ જ કરવામાં આવશે, બરાબર? એટલે મારી તો એક નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે ભાઈ, આ આધાર કેન્દ્ર આણંદની અંદર ખાલી એક જ છે, તો આવા કેન્દ્ર બીજા આને ખોલવા જોઈએ, જેથી પબ્લિક આટલી બધી હેરાન પરેશાન થાય છે ન થવી જોઈએ. આ અમારા પબ્લિકનો મેઇન મુદ્દો છે કે આજે આધાર કાર્ડની અંદર આજે પ્રશ્ન ઊભો થયો છે. ઘણા બધા ભાઈઓ, ઘણા બધી બહેનો અત્યારે આવી છે, આજે રોજગારી છોડી અને રોજગારી છોડીને પોતાની ખોટ વેઠીને અત્યારે પબ્લિક લાઈનમાં ઊભી છે. તો એ પબ્લિકનું અત્યારે કામ થાય અને જેટલું પબ્લિક આવ્યું છે આજની તારીખમાં એ બધી જ પબ્લિકનું આજે આધાર કાર્ડનું કામ થવું જોઈએ. ભારત માતા કી
જય.